ખેડા જિલ્લામાં પડેલા અણધાર્યા ધોધમાર વરસાદે ખેડૂતોને ભારે હાનિ પહોંચાડી છે. છેલ્લા એક સપ્તાહથી સતત વરસતા વરસાદે ડાંગર સહિતના પાકને બરબાદ કરી નાખ્યો છે. તો ફરી આજે સવારે પડેલા 3 ઇંચ વરસાદે ખેતરોને પાણીમાં ગરકાવ કર્યા છે. માતર તાલુકાના અનેક ગામોમાં ઉભેલો પાક જમીનદોસ્ત થઈ ગયો છે. મોટાભાગના ખેડૂતો લોન અને વ્યાજે લીધેલા પૈસાથી ખેતી કરતા હોવાથી હવે લોન કઈ રીતે ચૂકવવી તેની ચિંતા કરી રહ્યા છે. હવે ખેડૂતોને સરકાર પાસે યોગ્ય સહાયની આશા છે.
તો ખેડૂતોને જે સરકાર આર્થિક વળતર આપે છે તે પણ માત્ર નજીવું હોય છે, તેનાથી ખેડૂતોને કોઈ ફાયદો થઈ શકે તેમ નહીં હોતું. તો જે અત્યાર સુધી જે વ્યાપક નુકસાન થયું એમાં થોડું વળતર સરકાર આપે સારું એવું, તો અત્યારે જે નુકસાન થયું છે એનું અત્યારે તો કાઢવાના પૈસા પણ ઘરના જાય એમ છે. શરૂઆતમાં તો જે કાપેલો ડાંગર હતો તેને જ નુકસાન હતું, પણ આજે જે 3 ઇંચથી વધુ વરસાદ પડે એમાં જે ઊભો પાક હતો તે પણ પડી ગયો છે અને ખેતરમાં પાણી ફરી વળે છે.
હવે અમે પાણી ભરાય ડોગરો વાળવી જ છે, પૈસા વ્યાજે વ્યાજે કરીને લાવ્યો હતો. હવે લોકોના દેવા માર ચોય હાલવા શું કરવું એ બધું હવે આ બધું પૂરું ચોય કરવું. હવે પલેલી ડોગરો એકદમ લેવાની ના કે શું ખેડૂતોનો કે બ્યાની પડે હારું ઊંઘેલી પડે એવું કરે.
ખેડા જિલ્લામાં સતત એક સપ્તાહથી મેઘરાજા ધોધમાર વરસી રહ્યા છે. આજે પણ વહેલી સવારે કહી શકાય કે 4 વાગ્યાથી 7 વાગ્યા સુધીમાં માતર તાલુકાના ગામડામાં ધોધમાર, એટલે કહી શકાય કે માત્ર 2 કલાકની અંદર 3 ઇંચથી વધુ વરસાદ પડ્યો. વરસાદ એવો પડ્યો કે અત્યાર સુધી ખેડૂતનો જે કાપેલો પાક હતો તે સંપૂર્ણ નાશ થયો હતો, પરંતુ હવે જે ખેતરમાં ઊભો પાક હતો તે પણ નાશ થયો છે. દ્રશ્યો બતાવીશ, જે પ્રકાર તમે જોઈ શકો છો અત્યારે અહીં આગળ હું જે ઊભો છું તે આ માતરના ગામડાઓના ખેતરો છે અને આ ખેતરોની અંદર જે ડાંગરનો પાક હતો તે તૈયાર થઈ ગયો હતો, માત્ર ત્યાં લણવાનો બાકી હતો, પરંતુ જે પ્રકારે મેઘરાજા વરસ્યા ત્યારે એના સંપૂર્ણ પાક અત્યારે ખેતરમાં પડી ગયો છે અને આ પાક પડી તો ગયો, પરંતુ પાક ઉપર અત્યારે પાણી ફરી વળ્યું છે. મહત્વની વાત કરવામાં આવે તો ડાંગરના પાકને જેટલું પાણી મળે તેટલું સારું કહી શકાય, પરંતુ અત્યારે તૈયાર થઈ ગયા બાદ જ્યારે પાણીમાં ડાંગર પડી જાય છે ત્યારે તેની અંદર ફરીથી ડાંગરનું જે બીજ છે તે ઉગવા માંડે છે અને ડાંગરનું ઘાસ તેમજ ડાંગર કોઈ કામની રહેતી નથી. બીજી બાજુ દ્રશ્યો બતાવીશ કે જે ખેતરો છે તેની અંદર પણ અત્યારે પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ખેડૂત છે તે આવનારી સિઝન પણ ન લઈ શકે તેવી પરિસ્થિતિનું અત્યારે નિર્માણ થઈ રહ્યું છે. કારણ કે આ જે પાણી તમે જોઈ શકો છો, આવનાર સિઝનમાં ઘઉંની ખેતી આગળ ખેડૂતો કરતા હોય છે, પરંતુ ઘઉંનું વાવેતર થાય તે માટેનું વડાપ પરના સ્થિતિ છે. બીજી બાજુના તમે આ દ્રશ્યો જે જોઈ રહ્યા છો, આ જે ઢગલો છે તે ઢગલો ખેડૂતે પોતાની જે ડાંગર છે તેના પૂરિયા સાથે બાંધીને છેલ્લા એક સપ્તાહથી આ ઢગલો કર્યો હતો, કારણ કે ખેડૂતને આશા હતી કે 2 દિવસ બાદ વાતાવરણમાં પલટો આવશે અને વાતાવરણ સારું થશે એટલે તે ડાંગર ઝૂલી લેશે, પરંતુ વરસાદ અવિરતપણે ચાલુ હોવાના કારણે આ ડાંગર છે તે અત્યારે ઢગલો કરી રાખી હતી તે પણ ક્યાંક ને ક્યાંક બફાઈ ગઈ છે અને જેના કારણે ખેડૂતોને વ્યાપક પાક નુકસાન કરવાની અત્યારે ભીતિ સેવાઈ રહી છે. મહત્વની બીજી વાત કરવામાં આવે તો એના ખેડૂતો કહી રહ્યા છે કે જે પ્રકારે પોતે પોતાના જે ઘરેના છે તેમજ અન્ય વસ્તુ પર લોનો લીધી હતી અને આ લોનો લઈને ખેતી કરી હતી, જેથી તેમને વ્યાપક નુકસાન થયું છે. તેના હપ્તા ભરવાના પણ પૈસા નથી. એટલે ખેડૂતો કહી રહ્યા છે કે સરકાર જે સર્વે કરી રહી છે તે સર્વેના આધારે તેમને યોગ્ય વળતર ચૂકવે, જેથી કરીને તેમનું આ જે નુકસાન થયું છે તેનું વળતર તેમનું વસૂલ થાય. Umang Patel, News18 Gujarati, Matar, Kheda.
તો ખેડાના માતર તાલુકામાં કમોસમી વરસાદે તારાજી સર્જી છે. વરસાદના કારણે ખેતરમાં ઢાંકેલો પાક પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ડાંગરનો તૈયાર થયેલ પાક પાણી ભરાતા સંપૂર્ણ નિષ્ફળ છે. ખેડૂતોની સ્થિતિનો તાગ મેળવવા ધારાસભ્ય પહોંચ્યા ખેતરમાં. માતરના ધારાસભ્ય કલ્પેશ પરમારે સમગ્ર સ્થિતિનો તાગ મેળવ્યો. છેલ્લા એક સપ્તાહથી પડી રહેલા વરસાદના કારણે વ્યાપક પાકમાં નુકસાન પણ થયું છે.
ખેડા જિલ્લામાં છેલ્લા સપ્તાહથી જે પ્રકારે કમોસમી માવઠાનો માર પડી રહ્યો છે, જેના લીધે ખેડૂતોની કમર તૂટી ગઈ છે. આજે વહેલી સવારે માતર તાલુકાના જે ગામડાઓ છે ત્યાં આગળ જે વરસાદ પડ્યો અને આ વરસાદ એવો પડ્યો કે ખેતરોને જાણે તળાવ બની ગયા હોય. જે ખેડૂતોએ પોતાના ઓગલા કર્યા હતા અને જે ઓગલા કરીને તેઓ પોતાનું જે ડાંગર છે તે બચાવી હતી, તેને જોડવા માટે અત્યારે તેને કઠિન પરિશ્રમ કરવાની ફરજ પડી રહી છે. મહત્વની વાત કરવામાં આવે તો અત્યારે જે પ્રકારે માતર વિધાનસભાના ધારાસભ્ય છે કલ્પેશ પરમાર, તે પણ આ ખેડૂતોની વેદના જાણવા માટે પહોંચ્યા છે. કલ્પેશભાઈ સાથે વાત કરીશું. કલ્પેશભાઈ, કેવા પ્રકારની પરિસ્થિતિ થઈ અને અત્યારે શું સ્થિતિ થઈ આજે?
છેલ્લા 8-10 દિવસથી વરસાદ ચાલુ છે, તેના કારણે ડાંગર અમુક 5-10% કાપી હતી, તેમની પણ પલળી ગઈ. બાકીની જે ડાંગરો હતી એ વરસાદ અતિશય વરસાદના કારણે પડી ગઈ. અને અમુક જગ્યાએ જે લોકોએ કંઈક પોતાની ખેડૂતની આવડતના કારણે સાચવવાના પ્રયત્ન કર્યા હતા, દાખલા તરીકે આ ઓગળું બનાવીને પાછળ પ્લાસ્ટિક ઢોંક્યું હતું, પણ આજે જે 1.5થી 2 ઇંચ વરસાદ થયો એટલે એની અંદર પણ પાણી આવી ગયું અને એ પાણીના કારણે આજે જે કંઈક બચાવ થોડો હતો 5-10% એ પણ બગાડના નિષ્કર, કારણ કે અમારે માતર વિધાનસભાની અંદર ડાંગર સિવાય બીજો કોઈ પાક ના હોય, એટલે તમામ ખેડૂતોને ડાંગરનું નુકસાન જતું હોય અને પરાળ પણ સાથે નુકસાન જતું હોય, પશુપાલનની મુશ્કેલી અને ડાંગરની, એટલે માતર વિધાનસભાની અંદર તમામ ગામડાની અંદર ડાંગર સિવાય બીજો કોઈ પાક ના થતો હોય, એટલે સરકારને રજૂઆત કરી છે, મંત્રીશ્રીને, માન્ય મુખ્યમંત્રીશ્રીને, એટલે વહેલામાં વહેલી તકે રાહત ખેડૂતોને આપી ખેડૂતને ઊભા રાખવાના પ્રયત્નો કરીએ. સરકારને પણ અમારી વિનંતી, સરકાર પણ કરશે એવી અમને ખાતરી છે.
ધારાસભ્ય તરીકે આપણે મુખ્યમંત્રીશ્રીને પણ મળ્યા હતા, રજૂઆત કરી હતી, ગ્રામસેવકો સાથે બેઠક કરી હતી, ગ્રામસેવકોને શું સૂચન કર્યું હતું?
અમે સ્થાનિક ગ્રામ સેવકો જોડે ચર્ચાઓ કરી, પણ વિસ્તરણ અધિકારી અને ખેતીવાડી અધિકારી, કલેક્ટર સાહેબ જોડે પણ ચર્ચા મિટિંગ કરી અને તમામ ગામડાનું સર્વે કરવા માટે સૂચના આપી દીધી હોય કલેક્ટર થકી, અમે પણ અહીંયાથી સૂચના આપી, ધારાસભ્ય મંત્રીશ્રી સાથે બેઠક કરી તમામ ગ્રામ સેવકોને સૂચનાઓ આપી દીધી અને સર્વે પણ ચાલુ થઈ ગયું હોય.
બિલકુલ ચોક્કસથી કહી શકાય કે ખેડૂતોને ડબલ માર પડી રહ્યો છે. દ્રશ્યો તમે જે પ્રકારે જોયા તે પ્રકારે પાણીમાં ડાંગર બચાવવા માટે તેમણે રાખી હતી, પરંતુ આજે સવારે જે વરસાદ પડ્યો અને આ વરસાદના કારણે સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો હતો, કારણ કે જે ઓગલું તેમનું કરેલું હતું તે પણ પાણીમાં ગરકાવ થઈ ગયું. અત્યારે ખેડૂત કઠિન પરિશ્રમ કરીને ડાંગરને બહાર કાઢી તેને પાક બચાવવાનો પ્રયત્ન અત્યારે પણ હજુ કરી રહ્યો છે. પરંતુ આ ધારાસભ્ય દ્વારા પણ મુખ્યમંત્રીને મળી તેમજ કલેક્ટર સાથે બેઠક કરી, સર્વે કરી ખેડૂતોને વહેલી તકે રાહત મળે તે માટેના પ્રયત્ન હાથ ધરવામાં આવ્યા છે. Umang Patel, News18 Gujarati, Matar, Kheda.
તો ખેડાના ભલાડા ગામે મોટા પાયે નુકસાન થયું છે. કમોસમી વરસાદથી ડાંગરના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ડાંગરનો પાક વરસાદમાં પલળી જતા ઉગી નીકળી. ખેડૂતે ખેતરમાંથી કાઢેલી ડાંગર બોયલ થઈ ગઈ છે. આ ડાંગર વેપારીઓ અડધા ભાવે પણ લેવા માટે તૈયાર નથી. કમોસમી વરસાદને લઈને ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડાના ભારતીય કિસાન સંઘે જિલ્લા કલેક્ટરને ઉગ્ર રજૂઆત કરી છે. ખેડૂતોની ખરાબ સ્થિતિને લઈને તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી છે. કુદરતના પ્રકોપથી ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું છે. કપાસ, મગફળી અને ડાંગર જેવા પાકમાં નુકસાન થતા ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. મગફળીની ટેકાના ભાવે ખરીદી અંગે હજુ સુધી સ્પષ્ટતા ન થવાથી ખેડૂતો હવે ચિંતામાં મુકાયા છે.
અતિશય વરસાદ અને તૈયાર પાક ઉપર જે વરસાદ પડ્યો છે, ઘાસચારો અને પાક તૈયાર થયેલો સદંતર નિષ્ફળ ગયો છે. તો પૂરેપૂરું વળતર આપણને ગુજરાત સરકારમાંથી મળે. ખેડૂતોનો પાક તો નિષ્ફળ ગયો, ખર્ચો નિષ્ફળ ગયો, આવક નિષ્ફળ ગઈ, તો પૂરેપૂરું વળતર મળે એવી અમારી સરકારશ્રીને વિનંતી છે.
મોટા ભાગનું ખેતીનું નુકસાન થયેલું છે. એ નુકસાનમાં ડાંગર છે, મગફળી છે, કોઈ મકાઈ હોય કે અન્ય પાક હોય, તમાકુ હોય, કપાસ હોય, એ તમામના બી બધા ઉગી ગયેલા છે. ઘાસચારો બી કામ લાગે એવું નથી. એટલે અમારી એવી માંગણી છે, એકરે 20,000 રૂપિયા મળે ને દરેક વીઘા મળવું જોઈએ એમ, હેક્ટર બેક્ટર નહીં એમ. હેક્ટરમાં તો 2 હેક્ટરનું કોઈ મર્યાદામાં કોઈ મેળ નથી આવતો. એ ખેતી કઈ કઈ રીતે કરી શકે?